શું તમારી સાથે ક્યારે એવું થયું છે કે તમે સાચા છો, એકદમ સાચા, પણ લોકો તમારી વાત જ નથી માનતા?
હા, અને ઓફિસમાં બધી મહેનત આપણે કરીએ, પણ શાબાશી કોઈ બીજું લઈ જાય.
કે પછી ઘરમાં જ જોઈ લો, નાની નાની વાતમાં ઝઘડા થઈ જાય.
આ બધી સમસ્યાઓનું મૂળ ખબર છે? આપણી આવડતમાં નથી, પણ લોકો સાથે વાતચીત કરવાની એક નાની ભૂલમાં છે.
અને એ ભૂલ 99% લોકો દરરોજ કરે છે. આ પુસ્તક એ જ ભૂલને સુધારવાની ગુપ્ત ચાવી છે. ચાલો, એ રહસ્યને સમજીએ.
નમસ્કાર મિત્રો, FastReads Gujarat ચેનલ પર તમારું સ્વાગત છે.
આજે આપણે એક એવી બુક વિશે વાત કરવાના છીએ જે દુનિયાની સૌથી ફેમસ બુક્સમાંની એક છે, Dale Carnegie ની How to Win Friends and Influence People.
ગુજરાતીમાં કહીએ તો Lokvyavhar.
અને જુઓ, આ પુસ્તક તમને પૈસા કમાવતા નથી શીખવાડતી.
ના.
પણ એ એક એવી કળા શીખવે છે જે પૈસા અને સફળતા બંનેને તમારી તરફ ખેંચી લાવે છે.
અને એ કળા છે લોકોના દિલ જીતવાની કળા. ખરેખર આ પુસ્તક લગભગ 90 વર્ષ પહેલાં લખાયું હતું, પણ આજે પણ એટલું જ રેલેવન્ટ છે, કારણ કે આ કોઈ થિયરી નથી.
ના, આ તો માનવ સ્વભાવ પર આધારિત એકદમ પ્રેક્ટિકલ ટેકનિક છે.
અને ખાસ કરીને આપણા ગુજરાતી સમાજ માટે તો આ બહુ જ જરૂરી છે. આપણી પાસે સંબંધો જ સૌથી મોટી મૂડી છે, પછી એ ધંધો હોય કે પરિવાર.
સાચી વાત છે. આ પુસ્તક આપણને શીખવે છે કે દલીલો કેવી રીતે ટાળવી, સંબંધોને મજબૂત કેવી રીતે કરવા.
અને પોતાની વાત પ્રેમથી કેવી રીતે મનાવવી.
તો સવાલ એ છે કે આ પુસ્તક ખરેખર કોના માટે છે? ચાલો એક ઉદાહરણ લઈએ. રમેશભાઈ એક મિડલ ક્લાસ નોકરિયાત છે. ઓફિસમાં સૌથી વધુ મહેનત કરે છે.
પણ જ્યારે પ્રમોશનની વાત આવે ત્યારે મેનેજરની નજરમાં હંમેશા સુરેશભાઈ જ આવે.
બરાબર, જે કામ ઓછું પણ વાતો વધારે કરે છે. રમેશભાઈને લાગે છે કે એમની મહેનત કોઈ જોતું જ નથી.
આ પુસ્તક રમેશભાઈને એમની મહેનતને લોકો સામે યોગ્ય રીતે રજૂ કરતા શીખવશે.
અથવા પેલી કોલેજની હોશિયાર છોકરી પ્રિયા, એને બધું જ આવડે છે.
પણ ગ્રુપ ડિસ્કશન કે ઇન્ટરવ્યૂમાં બોલતા ડર લાગે.
હા, આ પુસ્તક એને વિશ્વાસ સાથે પોતાની જાતને વ્યક્ત કરતા શીખવશે.
અને નાના વેપારીઓ માટે તો આ ગીતા સમાન છે. માની લો કે કોઈ કાપડના વેપારી છે, જેમનો માલ બેસ્ટ છે.
પણ ગ્રાહકો સાથે વ્યવહારમાં થોડા કાચા પડે છે.
અને એટલે જ ઘરાકી તૂટી જાય છે. આ પુસ્તક એમને ગ્રાહકોનું દિલ જીતતા શીખવશે.
સાચું કહું તો આ પુસ્તક દરેક વ્યક્તિ માટે છે, જે પણ પોતાના સંબંધો સુધારવા માંગે છે એ બધા માટે.
તો ચાલો શરૂઆત કરીએ. પુસ્તકનો પહેલો ભાગ, જે આપણા માઇન્ડસેટ વિશે છે.
અને પહેલો જ સિદ્ધાંત બહુ પાવરફુલ છે.
ટીકા, નિંદા કે ફરિયાદ ન કરો.
એક મિનિટ, આ થોડું અવ્યવહારુ નથી લાગતું?
કેમ?
મતલબ, જો કોઈ કર્મચારી વારંવાર ભૂલ કરતો હોય અથવા ઘરમાં કોઈ ખોટું કરતું હોય, તો ટીકા કર્યા વગર એને સુધારવો કેવી રીતે?
સારો સવાલ છે.
શું ચૂપ રહેવાથી સમસ્યા વધી નહીં જાય?
જુઓ, કાર્નેગીનો અર્થ કંઈ ન કહેવું એવો નથી. એમનો પોઈન્ટ કેવી રીતે કહેવું એ છે. વિચારો, સીધી ટીકા કરવાથી શું થાય છે? સામેવાળી વ્યક્તિ તરત જ આમ ડિફેન્સિવ થઈ જાય છે.
બરાબર. એ પોતાની ભૂલ સ્વીકારવાને બદલે દલીલો શોધવા લાગે છે.
બિલકુલ. કાર્નેગી તો ત્યાં સુધી કહે છે કે કુખ્યાત ગુંડાઓ પણ જેલમાં પોતાને નિર્દોષ માનતા હતા.
તો સામાન્ય માણસ તો પોતાની ભૂલ કેવી રીતે સ્વીકારે?
એટલે ટીકા કરવાથી સંબંધ બગડે છે, પણ સુધારો નથી આવતો.
તો પછી વિકલ્પ શું છે?
વિકલ્પ છે સમજ. લોકોને વખોડવાને બદલે એમને સમજવાનો પ્રયત્ન કરો.
કે એ આવું વર્તન કેમ કરે છે?
હા, એની પાછળનું કારણ જાણો. આનાથી સહાનુભૂતિ વધે છે. અને લોકોને સુધારવાની સાચી રીતો તો આપણે આગળ જોઈશું જ, પણ પાયો એ છે કે ટીકારૂપી હથોરો મારવાનું બંધ કરો.
ઓકે, એટલે કે પહેલું પગથિયું છે નેગેટિવિટી દૂર કરવી. તો બીજો સિદ્ધાંત શું કહે છે?
બીજો સિદ્ધાંત એક સ્ટેપ આગળ છે. પ્રામાણિક અને નિષ્ઠાપૂર્વક પ્રશંસા કરો.
અહીંયા લોકો બહુ મોટી ભૂલ કરે છે.
કઈ?
વખાણ અને ખુશામત, એટલે કે ફ્લેટરી, વચ્ચેનો ભેદ નથી સમજતા.
સાચી વાત. ખુશામત તો સ્વાર્થી અને બનાવટી હોય, એ તો તરત પકડાઈ જાય.
તો સાચી પ્રશંસા એટલે શું? આપણે કેવી રીતે ખાતરી કરી શકીએ કે આપણી પ્રશંસા નિષ્ઠાપૂર્વક છે?
સાચી પ્રશંસા હંમેશા સ્પેસિફિક હોય છે, ચોક્કસ હોય છે. તમે ખૂબ સારા છો એ કદાચ ખુશામદ હોઈ શકે.
પણ
પણ તમે જે રીતે ગઈકાલે પેલા ગુસ્સે થયેલા ગ્રાહકને શાંતિથી સંભાળ્યા, એ ખરેખર અદ્ભુત હતું. આ સાચી પ્રશંસા છે.
બરાબર. તમે એમના કોઈક સ્પેસિફિક કામની પ્રશંસા કરી.
હા, દુનિયામાં દરેક વ્યક્તિને મહત્વપૂર્ણ ફીલ કરવું છે. આ એક એવી ભૂખ છે જે ભાગ્યે જ સંતોષાય છે.
અને આપણી સાચી પ્રશંસા એમની આ ભૂખને સંતોષે છે.
બરાબર. અને ત્રીજો મૂળભૂત સિદ્ધાંત છે, સામેની વ્યક્તિમાં તીવ્ર ઈચ્છા જગાવો.
આ થોડું જટિલ લાગે છે. આનો શું મતલબ?
આનો સીધો મતલબ એ છે કે આપણે હંમેશા આપણને શું જોઈએ છે એની વાત કરવાનું બંધ કરીએ.
જેમ કે, મારે આ જોઈએ છે કે તમારે આમ કરવું જોઈએ.
હા, આનાથી કોઈને પ્રેરણા નથી મળતી. આપણે એ વિચારવું જોઈએ કે સામેવાળી વ્યક્તિને શું જોઈએ છે.
હેનરી ફોર્ડનો પેલો નિયમ.
કયો?
કે જો સફળતાનું કોઈ રહસ્ય હોય તો તે સામેની વ્યક્તિના દૃષ્ટિકોણને સમજવામાં છે.
અને વસ્તુઓને એના અને તમારા બંનેના દૃષ્ટિકોણથી જોવાની ક્ષમતામાં છે.
એક ઉદાહરણ આપો ને. માની લો કે મારે મારા બાળકને શાકભાજી ખવડાવવા છે, જે એને બિલકુલ પસંદ નથી.
ઉત્તમ ઉદાહરણ છે. તમે એને એમ કહો કે તારે શાકભાજી ખાવા જ પડશે, તો શું થશે?
એ વિરોધ કરશે, ના પાડશે.
પણ જો તમે એના દૃષ્ટિકોણથી વિચારો તો? એને સુપરહીરો બનવું ગમે છે?
તમે કહી શકો, જો તું આ પાલક ખાઈશ ને તો તારામાં પોપાઈ જેવી તાકાત આવશે અને તું દોડવામાં બધાને હરાવી શકીશ.
સમજાયું. અહીં તમે શાકભાજી ખાવાની ક્રિયાને એની પોતાની ઈચ્છા સાથે જોડી દીધી.
બરાબર. તમે એનામાં તાકતવર બનવાની તીવ્ર ઈચ્છા જગાવી.
વાહ! એટલે કે લોકોનું દિલ જીતવાનો પાયો આ ત્રણ સિદ્ધાંતો પર છે: ટીકા ન કરવી, સાચી પ્રશંસા કરવી અને એમના ફાયદાની વાત કરવી.
હા, પણ આ તો ખાલી શરૂઆત છે.
હવે સવાલ એ છે કે લોકોને કાયમ માટે તમારા મિત્ર કેવી રીતે બનાવવા? એના માટે પુસ્તકમાં આગળ શું છે?
એના માટે પુસ્તકનો બીજો ભાગ છે, જે મિત્રતા કેળવવાની 6 રીતો શીખવે છે. અને પહેલો જ સિદ્ધાંત છે, બીજા લોકોમાં સાચો રસ લો.
આ તો આપણે બધાએ સાંભળ્યું છે, પણ સાચો રસ લેવાનો અર્થ શું? એ દેખાડો ન હોઈ શકે.
બિલકુલ નહીં. લોકો બનાવટી રસ તરત જ પારખી લે છે. સાચો રસ એટલે નિસ્વાર્થ ભાવ.
એનું શ્રેષ્ઠ ઉદાહરણ એક કૂતરો છે.
કેવી રીતે?
તે આપણને જોતા જ પૂંછડી હલાવીને પ્રેમ વ્યક્ત કરે છે, કારણ કે એ આપણામાં નિસ્વાર્થ રસ લે છે. એને આપણી પાસેથી કંઈ જોઈતું નથી.
સાચી વાત. જો આપણે લોકોના જન્મદિવસ યાદ રાખીએ, એમના શોખ વિશે પૂછીએ, એમની તકલીફોમાં સાથ આપીએ,
તો એ સાચો રસ કહેવાય અને એનાથી જે સંબંધ બને છે એ ખૂબ મજબૂત હોય છે.
બીજો સિદ્ધાંત, જે કદાચ સૌથી વધુ અવગણવામાં આવે છે, વ્યક્તિનું નામ યાદ રાખો.
ઓ, આ બહુ જ પાવરફુલ છે.
કાર્નેગી કહે છે કે કોઈ વ્યક્તિ માટે એનું નામ દુનિયાનો સૌથી મધુર અને મહત્વપૂર્ણ શબ્દ છે.
આ વાત મને અંગત રીતે બહુ જ સ્પર્શી ગઈ છે. એકવાર હું એક મોટા સેમિનારમાં ગયો હતો. સ્પીકરે 100 કરતાં વધુ લોકો વચ્ચે મારું નામ યાદ રાખીને મને બોલાવ્યો.
પછી?
બસ એ નાનકડી વાતથી મને એટલું મહત્વનું લાગ્યું કે મેં એમની આખી સ્પીચ ખૂબ ધ્યાનથી સાંભળી.
તે ખરેખર જાદુ જેવું કામ કરે છે. તમે બતાવો છો કે એ વ્યક્તિ તમારા માટે માત્ર એક ચહેરો નથી, પણ એક વ્યક્તિત્વ છે.
અને આ જ લાઇનમાં ત્રીજો મહત્વનો સિદ્ધાંત છે, સારા શ્રોતા બનો અને બીજાને એમના વિશે બોલવા માટે પ્રોત્સાહિત કરો.
આમાં પણ એક વિરોધાભાસ છે.
હા.
આપણને શું લાગે?
કે સારો વાતચીત કરનાર એ છે જે બહુ બોલે છે.
હા, જેની પાસે કહેવા માટે ઘણું બધું હોય.
હા.
પણ હકીકત એનાથી ઉલટી છે.
મોટાભાગના લોકો સામેવાળાને ઇમ્પ્રેસ કરવા માટે સતત બોલતા રહે છે.
પણ સૌથી પ્રભાવશાળી વ્યક્તિ એ છે જે શાંતિથી અને ધ્યાનપૂર્વક સાંભળે છે.
જ્યારે તમે કોઈને ધ્યાનથી સાંભળો છો, સવાલો પૂછો છો અને એમને પોતાના વિશે વાત કરવા પ્રોત્સાહિત કરો છો, ત્યારે તમે એમને સૌથી મોટું માન આપો છો.
અને દરેકને પોતાના વિશે વાત કરવી ગમે જ છે.
એટલે જે વ્યક્તિ એમને આ મોકો આપે એ આપોઆપ એમનો પ્રિય બની જાય.
તો અત્યાર સુધી આપણે જોયું કે મિત્રો બનાવવા માટે બીજામાં રસ લેવો, એમનું નામ યાદ રાખવું અને એમને ધ્યાનથી સાંભળવા જરૂરી છે.
આનાથી મજબૂત સંબંધોનો પાયો નખાય છે. પણ જ્યારે મતભેદ થાય ત્યારે શું?
પોતાની વાત સાચી સાબિત કરવી, એ પણ દલીલ કર્યા વગર. મને લાગે છે કે આ સૌથી મોટી ચેલેન્જ છે.
તમે સાચા છો અને આનો જવાબ પુસ્તકના ત્રીજા ભાગમાં છે.
તમારી વિચારસરણી તરફ લોકોને કેવી રીતે જીતવા.
અને એનો મુખ્ય સિદ્ધાંત ક્રાંતિકારી છે. દલીલ જીતવાનો એકમાત્ર રસ્તો છે એને ટાળવાનો.
ફરીથી, આ સાંભળવામાં થોડું આદર્શવાદી લાગે છે.
કેમ?
જો કોઈ તદ્દન ખોટી વાત કરતું હોય, તો શું આપણે એને સુધારવો ન જોઈએ? શું સત્ય માટે લડવું એ આપણી ફરજ નથી?
કાર્નેગી એક સવાલ પૂછે છે. તમારે શું જોઈએ છે? એક બૌદ્ધિક પોકળ જીત કે પછી સામેવાળા વ્યક્તિની સદ્ભાવના?
સારો પોઈન્ટ છે.
તમે દલીલમાં તથ્યો રજૂ કરીને કદાચ જીતી જશો, પણ તમે એ વ્યક્તિનું મન હંમેશા માટે હારી જશો.
કારણ કે દલીલ કરવાથી માત્ર અહંકાર ગવાય છે અને સંબંધોમાં કડવાશ આવે છે.
બરાબર. એના બદલે એક સિદ્ધાંત જે મને સૌથી શક્તિશાળી લાગ્યો તે છે, વિચાર સામેવાળી વ્યક્તિનો છે એવું એને લાગવા દેવું.
આ સાંભળવામાં સહેલું છે, પણ કરવું અઘરું છે, કારણ કે આપણો અહંકાર વચ્ચે આવે છે.
આપણને ક્રેડિટ લેવી હોય છે.
બિલકુલ.
પણ જો તમારો ધ્યેય કામ કરાવવાનો છે, ક્રેડિટ લેવાનો નહીં, તો આ સૌથી અસરકારક રીત છે.
જેમ કે?
માની લો કે તમારી ટીમ કોઈ પ્રોજેક્ટ પર કામ નથી કરી રહી. તમે એમને ઓર્ડર આપવાને બદલે એમની સાથે બેસીને સવાલો પૂછો.
આપણે આ પ્રોજેક્ટને વધુ સારો કેવી રીતે બનાવી શકીએ? તમારા શું વિચારો છે?
અને જ્યારે કોઈ સૂચન આપે, ભલે એ તમારા મગજમાં પહેલાથી જ હોય, તમે કહી શકો, વાહ, આ તો ઉત્તમ વિચાર છે. ચાલો આના પર જ કામ કરીએ.
સમજાયું. એટલે તમે કોઈને કહો, તમારો જે પેલો આઈડિયા હતો ને, મેં એના પર થોડું વિચાર્યું અને મને લાગે છે કે કામ કરી શકે છે. આનાથી એ વ્યક્તિ એ આઈડિયાને પોતાનો માની લેશે.
અને એને સફળ બનાવવા માટે પૂરી મહેનત કરશે. આ સૂક્ષ્મ મનોવિજ્ઞાન છે.
અને એવો જ એક બીજો શક્તિશાળી સિદ્ધાંત છે, વાતચીતની શરૂઆત એવા મુદ્દાઓથી કરો જેના પર તમે બંને સહમત હો.
જેને હા હા ટેકનિક કહેવાય છે.
એ કેવી રીતે કામ કરે?
જ્યારે કોઈ વ્યક્તિ વાતની શરૂઆતમાં જ બે ત્રણ વાર હા કહે છે, ત્યારે એનું મન અને શરીર બંને સ્વીકારની સ્થિતિમાં આવી જાય છે.
અને પછી મતભેદવાળા મુદ્દા પર વાત કરવી સહેલી બની જાય છે.
આ બધા સિદ્ધાંતો લોકોને તમારી વાત મનાવવા માટે છે. પણ જો તમે લીડર હો, એક મેનેજર કે પિતા હો અને તમારે લોકોને બદલવા હોય. અંતિમ ભાગ છે, લીડર બનો.
એનો મુખ્ય સિદ્ધાંત શું છે?
ભૂલો તરફ સીધું ધ્યાન દોરવાને બદલે પરોક્ષ રીતે ઇશારો કરો.
કારણ કે સીધી ટીકા કરવાથી વ્યક્તિનું અપમાન થાય છે અને એ બચાવની સ્થિતિમાં આવી જાય છે.
આનો કોઈ પ્રેક્ટિકલ ઉદાહરણ આપી શકો? ઓફિસના વાતાવરણમાં આ કેવી રીતે કામ કરે?
ચોક્કસ. માની લો કે તમારા એક કર્મચારીએ રિપોર્ટમાં ઘણી ભૂલો કરી છે.
તો તમે સીધું એમ કહેવાને બદલે કે આ રિપોર્ટમાં બહુ ભૂલો છે, ફરીથી બનાવો, તમે વાતની શરૂઆત અલગ રીતે કરી શકો છો.
કેવી રીતે?
તમે આ રિપોર્ટ પર જે મહેનત કરી છે એ દેખાય છે. ખૂબ સરસ. પણ ખબર છે, મેં જ્યારે મારી કારકિર્દીની શરૂઆત કરી હતી ત્યારે હું પણ આવી જ ભૂલો કરતી હતી.
ઓકે, એટલે તમે શું કર્યું? પહેલા પ્રશંસા કરી?
અને પછી પોતાની ભૂલ વિશે વાત કરીને તમે એ બતાવ્યું કે તમે પણ સંપૂર્ણ નથી.
આનાથી સામેવાળો તમારી વાત સાંભળવા માટે તૈયાર થઈ જાય છે.
આ પેલી સેન્ડવિચ મેથડ જેવું છે, જ્યાં ટીકા બે પ્રશંસાના પડ વચ્ચે હોય છે.
હા, પણ એનાથી પણ વધુ. એક બીજો સિદ્ધાંત છે, સીધા આદેશ આપવાને બદલે પ્રશ્નો પૂછો.
એટલે કે આ કામ શુક્રવાર સુધીમાં પૂરું કરો એમ કહેવાને બદલે?
તમે પૂછી શકો, તમને શું લાગે છે, આપણે આ પ્રોજેક્ટ શુક્રવાર સુધીમાં પૂરો કરી શકીશું? એના માટે આપણને શેની જરૂર પડશે?
આનાથી લોકોને લાગે છે કે તેઓ નિર્ણય પ્રક્રિયાનો ભાગ છે.
અને તેઓ જવાબદારી લેવા માટે વધુ પ્રેરિત થાય છે, તેમના આત્મસન્માનને પણ ઠેસ નથી પહોંચતી.
અને છેલ્લો અને સૌથી મહત્વનો સિદ્ધાંત, મને લાગે છે કે એ છે કે વ્યક્તિને સારી પ્રતિષ્ઠા આપો જેને તે જાળવી રાખવાનો પ્રયત્ન કરે.
એકદમ સાચું. જો તમે કોઈ આળસુ કર્મચારીને કહો કે હું જાણું છું કે તમે ખૂબ જ મહેનતુ અને જવાબદાર છો અને મને વિશ્વાસ છે કે તમે આ કામ સમયસર પૂરું કરી લેશો.
તો તે તમારી આ પ્રતિષ્ઠાને જાળવી રાખવા માટે વધુ પ્રયત્ન કરશે.
તમે એનામાં રહેલી શ્રેષ્ઠતાને બહાર લાવો છો.
પ્રશંસા માણસની આત્મા માટે સૂર્યપ્રકાશ જેવી છે. એના વિના આપણે ખીલી નથી શકતા.
તો આખી ચર્ચાનો સાર એ છે કે સંબંધોમાં સફળતા ટેકનિકલ જ્ઞાનથી નથી મળતી.
પણ માનવીય સમજથી, લોકોના મનોવિજ્ઞાનને સમજીને અને સૌથી અગત્યનું, તેમના અહંકારને ઠેસ પહોંચાડ્યા વગર વ્યવહાર કરવાથી મળે છે.
બિલકુલ. ખાસ કરીને આપણા ગુજરાતી મિડલ ક્લાસ પરિવારમાં, જ્યાં આપણે મહેનત અને બચત પર વધુ ધ્યાન આપીએ છીએ, ત્યાં ઘણીવાર સંબંધોમાં મીઠાશ ઓછી થઈ જાય છે.
આ પુસ્તકના સિદ્ધાંતો આપણા ધંધામાં, નોકરીમાં અને સૌથી અગત્યનું, આપણા ઘરમાં પ્રેમ અને સમજણ પાછી લાવી શકે છે.
ચાલો, તો આખા પુસ્તકમાંથી પાંચ શક્તિશાળી ટેકઅવેઝ જોઈએ જે આપણા શ્રોતાઓ આજથી જ લાગુ કરી શકે છે.
પહેલું, દલીલ નહીં, સમજણ. દલીલ કરીને તમે ક્યારેય જીતતા નથી. શાંતિથી સાંભળવાથી અને સામેવાળાના દૃષ્ટિકોણને સમજવાથી સંબંધો જીતાય છે.
બીજું, વખાણ, વખોડ નહીં. લોકોની ભૂલો કાઢવાનું બંધ કરો અને તેમના સારા કામની સાચા દિલથી અને ચોક્કસાઈથી પ્રશંસા કરવાનું શરૂ કરો.
તમે આ કામ બહુ જ સરસ કર્યું. એના કરતાં તમે જે રીતે આ પ્રેઝન્ટેશન બનાવ્યું એમાં ડેટાનો ઉપયોગ અદ્ભુત હતો. એ વધુ અસરકારક છે.
ત્રીજું, હું નહીં, તમે. તમારી વાત કરવાને બદલે સામેવાળાના રસની વાત કરો. એમના દૃષ્ટિકોણથી વિચારો અને એમને મહત્વપૂર્ણ અનુભવ કરાવો.
ચોથું, નામ અને સ્મિત.
કોઈનું નામ યાદ રાખવું એ તેને માન આપવાની સૌથી સરળ રીત છે અને તમારી એક નિષ્ઠાપૂર્વકની સ્માઇલ બરફ પીગળાવી શકે છે.
અને આ નાની નાની વાતો બહુ મોટો ફરક પાડે છે.
અને પાંચમું, પરોક્ષ બનો. સીધી ટીકા કે આદેશ આપવાને બદલે પ્રશ્નો પૂછો અને સૂચનાનો કરો.
લોકોને શરમથી બચાવો અને એમને પોતાની ભૂલ સુધારવાનો મોકો આપો.
જો તમને આ સમરી ઉપયોગી લાગી હોય અને તમે આવા વધુ પુસ્તકો વિશે સરળ ગુજરાતીમાં જાણવા માંગતા હો, તો FastReads Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તો ડેલ કાર્નેગીનો મૂળભૂત સંદેશ એ છે કે લોકો સાથેના સંબંધો જ તમારી સફળતાનો પાયો છે, ભલે તમે નોકરી કરતા હો કે પરિવાર ચલાવતા હો.
અને આ જ વાત ધંધામાં પણ એટલી જ સાચી છે. એક સારો આઈડિયા પૂરતો નથી, તમારે લોકોને તમારી સાથે જોડવા પડે છે.
રોકાણકારોને, કર્મચારીઓને, ગ્રાહકોને. અને આ જ લોકોને જોડવાની કળાને જ્યારે તમે એક ક્રાંતિકારી બિઝનેસ આઈડિયા સાથે ભેળવો છો, ત્યારે જ તમે ઝીરોથી વનની સફર કરી શકો છો.
જો તમે આ વિષયમાં ઊંડા ઉતરવા માંગતા હો, તો અમારો 0 ટુ 1 પરનો વિડિયો તમારા માટે જ છે.
તો મળીએ આ બીજા વિડીયોમાં. FastReads Gujarat પર દરેક વિડીયો પાછળ એક જ ગોલ છે, તમારી થિંકિંગને નેક્સ્ટ લેવલ પર લઈ જવી.
જો તમને આ વિડિયોમાંથી વેલ્યુ મળી હોય, તો એને શેર કરીને નોલેજ આગળ વધારજો. FastReads Gujarat સાથે જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ.